તો હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? જય માતાજી. આપણે વ્લોગમાં સ્વાગત છે. અત્યારે તો અત્યારે આપણે નકળાના આવ્યા છીએ, જોઈ શકો છો. હજી આપણે સામે જવાનું છે પણ બાકી છે. તો અત્યારે મેં કીધું તમને થોડુંક દેખાડી દઉં. તો જો અહીં ગાડી પડી છે અને આપણે આવ્યા છીએ આઈસર લઈને. આઈસર આમ મેક્યું છે, તમને નહીં દેખાય. જો હવે નાશું તે અને મજા કરશું. તો ભાઈ સપોર્ટ કરતા રહેજો ચેનલને, આગળ આગળ તમને બધું દેખાડશું. તો ફાઇનલી બહુ મોટો દરિયો છે અને દાદા આવ્યા છે ફાઇનલી. તો બહુ તડકો છે, હાસું કહું ને તો.
હેલો એમ
હે ના ના, અહીં ક્યાં રહ્યો? બે જાવ હેઠે તો બોલાવી લો, વિધિ કરવી અમારી. ડિસલાઇક. તો મસ્ત પવન આવે છે ઠંડો ઠંડો, હાસું બહુ મસ્ત ઠંડો આવે પવન. તો આપણે ફાઇનલી ઘડી કાંઈ બે જઈએ, થાકી ગયો બહુ. હાય હાય હબાક આવે છે. તો આપણે બહુ આગેથી આવ્યા એટલે થાકી ગયા. સાળંગપુર બોટાદથી આપણે આવ્યા એટલે બહુ થાકી ગયા. આઠ વાગ્યાના નીકળ્યા હતા. ઓ હોય દરિયો બહુ મોટો છે, આમ તો આખું દૂર દેખાય, કાંઈ દેખાતું નહીં. જો આમ કાંઈ દેખાતું નથી, હા શું કાંઈ દેખાતું નથી. પણ મારે બહુ ફાટી જાય છે વીડિયો. તો આપણે ફોન બહુ સારો નથી એટલે ફાટી જાય વીડિયો. તો પછી હું આગળ જઈને આપણે અહીંયા બધું દેખાડીશું. હજી પાણીમાં જવાનું છે, ફૂલ એન્જોય કરશું. બ્લોગમાં બનાવી રહેજો, મજા આવશે. બ્લોગ બનાવી
પછી વાત અત્યારે નહીં કોણે.
બ્લોગ બનાવવા તો ત્યાં. તો ફાઇનલી આમ તો કેવો કીચડ છે.
હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ નકળંગ નકળંગ ને નકળંગ. આપણે અહીંયા છીએ, અહીંયા દાદાના ભગવાન દર્શન કરવા. આપણે આવી ગયા છીએ નકળંગના સમુદ્રમાં.
આ ડૂબા જવાનું. ચાલો, ઓલા ક્યાં જતા રહ્યા? અહીંયા આમ ગયા હે
મિત્રો, આપણે આવ્યા છીએ બોટાદથી, આપણે બગલા ઉડાડવા આવ્યા છીએ નકળંગ. મિત્રો, બગલા ઉડાડ્યા વગર આપણે કઈ પાછું જવાનું થતું નથી, બરોબર? એટલે આપણે હવે હવે બગલા પાછું હાલ્યા જાય.
પગલા આમે
બગલા સાંભળી ગયા છે, લાગે છે એવું કે અવાજ આવશે જોરદાર. તો તમે નિહાળી રહ્યા છો બગલાનો ઉડવાનો અવાજ.
અહીં ગાળો હશે તો
ઠેઠ સુધી इधर पग खुदता है, धीरे धीरे जाना पड़ेगा वरना पग खुद जाएगा।
ત્યાં વધારે ખુદ છે.
જો
આ ઇમ્પા નહીં ખૂતે, ઇમ્પા અમુક નો ખુદ છે, ખબર પડે કે નહીં?
એમ તો રેતી.
पूरा पग गारा गारा हो चुका है मित्रों, पूरा पग गारा गारा हो चुका है।
આવા ને આવા બુદ્ધિ છે કે ને, બુદ્ધિ જ નથી.
फिर भी हम आगे बढ़े जा रहे हैं,
હા હા,
धीरे धीरे आगे बढ़ेंगे, सेफ सेफ आगे बढ़ेंगे।
ઘોડા પણ બગડ્યા આખા, નતા પહેરી ના. આમ જો બગલા ઉડે, ઓલા બગલા પાસે ફોટો પાડે છે.
તો ફોટા પાડવા જાય છે આપણે, આમ તો થોડા આવીએ છીએ.
આ લપટીને પડ્યા ને બહાર, આ બધું
બસ જો અહીંયા છે ને બૂટ બૂટ કાઢવા આવે તો કાઢવા પડે ને. અહીંયા કાઢશો ને આમ મારે ઓલું તમારી કાઢો
કાઢી નાખો. આ કેવા કલરના બગલા ક્યાં છે? આ બગલા થોડાક સાથ કાળા બગલા છે, કંઈક બીજા ભાઈના છે. તો આ બીજા ભાઈના કંઈક બગલા છે. બાકી નહીં. ઓલા તો ભાઈ આમ તો કેવું કરે, હા આમ હાથ કરીને એ ગાળો છે અહીંયા. છી ઓ આવું ન મજા આવે, એક આવું ન મજા આવે. ક્યાં જવાનું છે ક્યાં પણ? સામે સારું છે એ કરતા સામે જો એલ સારું.
તો ભલે આ બાજુ
આવું ને આવું કરે, ક્યાં હલાવે છે ગા.
ક્યાંથી ક્યાં આવી લીખી નો
આવું ન કરાય, અહીંયા થાવું.
સારું લાગે બાજુ. ચાલો મિત્રો, ખાવા દવા ખૂટી ગયા છે મિત્રો, પહેલી વાર લોગ ઉતારે છે
એ ગાળો તમારે આવું ન કરે. આમ જો ગાળો ગાળો કર્યો.
મિત્રો. પાણીમાં નાવાની ખૂબ મજા આવે છે ને આપણે પાણીમાં જઈ રહ્યા છીએ.
This like for you. હાલો નાવા નાવા જઈએ, આમાં ડૂબી જાય હો, મને નાતા આવે. એમાં રીલ બનાવી હતી ઇન્સ્ટાગ્રામમાં ફોટ. જો બગલા કેવા રમે છે, ઉઠતાય નથી. બોલો જો બગલા કેવા છે હે, લાવો ફોટો પાડી દેવી.
ફોટો ફોટો પાડ, હાલો મને ફોટો પાડો.
તો અમે બ્લોગ થોડુંક બનાવી. જો બગલા કેવા છે, તો આવા કંઈક બગલા છે, બગલા. Like fire. Hello guys, તો આપણે અત્યારે આપણે અહીંયા આવે છે તો કાંઈ મજા નથી આવતી, સાચું કહું ને તો. તો બહુ માણસો તો છે નહીં, પણ એટલું બધું મજા નહીં આવતી એમ. પણ સામે મજા એવું છે. જો ત્યાં રેતાળ જમીન છે, તમને દેખાતી હોય તો મસ્ત વ્યૂ આવે અહીંયા. ત્યાં જવું છે પણ નથી ના જવું અમે. પાણી જો અહીં ઠેઠ આતુડ્યું, તો પાણી એમ પણ હાલ્યું તો આવે છે. Finally this like my vlog. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું. તો જોઈ શકો પાણી કેટલું આવી ગયું, જો અહીં ઠેઠ આતુડ્યું. આ ઠેઠ સામે બગલા કેવા બેઠા છે. બગલા તો બે વખત દેખાડે કાં. ફાઇનલી આ બધા માણસો છે.
આ બધા માણસો છે. This hello guys, તો આપણે જો અત્યારે પાણીમાં અત્યારે છીએ. અહીંયા પાણી જો કેવું મસ્ત આવેલું આવે છે. તો સામે પોલીસ વાળા છે, એકદમ છીટી મારે છે હુર. અને સામે જો બે કપલ છે, તમને દેખાતા હોય તો તો એ એમની પ્રાઇવેટ વાતો કરે છે, તો આપણે અહીંયા બહુ ન દખલંદાજી કે બહુ બહુ ફની સીન થાય છે, જોવું છે. એ એક નંબર હો, સીન મસ્ત આવે છે. સામે જો ફની સીન થાય, મજા આવશે ને. ફોટા કેવી રીતે પાડે.
કરે અત્યાર સુધી પાણી ના નવું મળ્યું.
This life vlog.